નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપની SHANTILAL OFFICIAL ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજની વાર્તાનું નામ છે એક મહિલા અને ભિખારી સાથેની બનેલી એક સત્ય ઘટના છે. મિત્રો, જો તમે મારી ચેનલ ઉપર નવા છો ને તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. એક નાનકડા શહેરમાં મલિબા એક બસ સ્ટેશન આવેલું હતું અને બસ સ્ટેશનની બાજુમાં પડેલો એક બોકડો હતો. એ બોકડા ઉપર એક ભિખારી રહેતો હતો અને ભિખારી રાત અને દિવસ એ જ બોકડા ઉપર રહેતો અને પોતાની જિંદગીના એક એક દિવસોને ત્યાં પસાર કરતો હતો અને આવતા લોકો તેને મદદ કરતા, એટલે એને રાત અને દિવસનું ખાવાનું મળી રહેતું હતું અને આ ભોજન કરીને એ બોકડા ઉપર પોતાના જિંદગીના દિવસોને પસાર કરતો હતો. બસ આ રીતે જિંદગી એ ભિખારી જીવી રહ્યો હતો. પણ એક વખત એક દિવસ એવું બને છે કે ત્યાંથી એક મહિલા પસાર થાય છે અને મહિલાના હાથમાં એક મીઠાઈની થેલી હતી, એટલે આ મહિલાને થોડી દયા આવી જાય છે અને મહિલાને થયું કે ચાલને મારી જોડે એક મીઠાઈની થેલી છે એ હું આ ભિખારીને આપી દઉં. એટલે એમ કરીને મહિલા ભિખારીને આ થેલી આપી દેશે અને ભિખારી આ થેલી લઈ લેશે અને એકદમ ખુશ થઈ જાય, આનંદમાં આવી જાય છે અને ભિખારી મહિલાનો આભાર વ્યક્ત કરે છે. એટલે ભિખારીને થયું કે ચાલને આ થેલીની અંદર મીઠાઈ કાઢી અને હવે હું ખાઈ લઉં, ખાઈને આ બોકડા ઉપર આરામ થોડો કરી લઉં. એટલા માટે પોતે એ થેલી ખોલે છે, પરંતુ એ થેલીની અંદર એક નાનકડું બોક્સ નીકળે છે અને એ બોક્સ ખોલે છે એટલે એ બોક્સની અંદર એક સોનાની રિંગ એટલે સોનાની વીંટી નીકળે છે અને આ વીંટી જોઈને ભિખારી ચોંકી જાય છે અને ભિખારી કહે છે, અરે આ તો કોઈક કિંમતી વસ્તુ, અમૂલ્ય વસ્તુ મને લાગે છે. એટલે એને આ વીંટી ઉપર શંકા પડે છે. એટલે આ વીંટી લઈ અને એક સોની બજારમાં આવે છે અને સોની બજારમાં આવીને કહે છે કે ભાઈ, તમે આના કેટલા રૂપિયા મને આપશો? એટલે આ ભિખારીના હાથમાં વીંટી જોઈને એ સોની બજારવાળા કહે છે કે ભાઈ, આ વીંટી તારે દેવી હોય ને તો દઈ દે, અમે તને થોડા ઘણા રૂપિયા આપી દેશું. અને ભિખારીના મનમાં વિચાર આવે છે કે આ વસ્તુ છે ને એ નાની નથી, મોટી કિંમતની વસ્તુ છે અને હું આને સસ્તા ભાવે કેમ વેચી મારીશ? એટલે ભિખારી એ વીંટી લઈને ત્યાંથી નીકળી જાય અને બસ સ્ટેશનના જ્યાં બોકડા ઉપર રહેતા હતા ત્યાં એક એક જિંદગીના દિવસોને પસાર કરતા હતા, ત્યાં આ ભિખારી ત્યાં આવીને પાછો એ બોકડા ઉપર બેસી જાય છે અને થોડી વાર થાય છે એટલે એ મહિલા ત્યાં આવે છે અને મહિલા ત્યાં ભિખારી જોડે આવે છે અને ભિખારીને કહે છે કે સાંભળો ને, મેં થોડા સમય પહેલા જ મેં એક તમને મીઠાઈની થેલી આપી, પણ એ મારાથી ભૂલતા અપાઈ ગઈ હતી. મીઠાઈની થેલી તો મારા પાસે રહી ગઈ અને મેં તમને બીજી થેલી આપી દીધી છે અને એની અંદર એક વસ્તુ, એ વસ્તુ કિંમતી છે, અને એ વસ્તુ કિંમતી છે એ હું મારા જીવ કરતા એ વસ્તુને વધારે સાચવું છું અને એને જોઈને મારી જિંદગીના એક એક દિવસોને હું પસાર કરું છું. એટલે ભિખારી હસતા હસતા કહે છે કે એવું તો આ થેલીની અંદર શું વસ્તુ હતી કે તમારા જીવ કરતા વહાલી છે? ત્યારે એ મહિલા કહે છે કે સાંભળો, આની અંદર એવું છે કે નાનપણની અંદર જ્યારે અમે ગામડે રહેતા હતા ત્યારે એક મારો ફ્રેન્ડ હતો અને બસ એ ફ્રેન્ડ હતો અને એના પાછળ મને લવ થયો, પ્રેમ થયો, અમે એકબીજાને પ્રેમ કરતા હતા. અને ત્યારે મને એમને આ ભેટમાં વસ્તુ આપી હતી, ત્યારે મને આ રિંગ આપી હતી અને મને કહ્યું હતું કે મારી યાદ આવે ને તો આ વીંટી એકવાર જોઈ લેજે. અને ત્યાર પછી અમારો પ્રેમની કહાની ચાલુ થાય છે. પણ એવું બને છે કે અમારો સમય ફરી જાય છે અને વચમાં થાય છે એવું કે અમે એકબીજા જુદા પડી જઈએ છીએ. અને આજે વર્ષો વીતી ગયા છે, હું એની શોધમાં છું, એની વીંટી જોઈ અને હું ખુશ રહું છું. અને આજે હું એની શોધમાં છું, વર્ષો વીતી ગયા છે, અમે એકબીજા મળ્યા નથી. અને ત્યારે આ ભિખારી વાત સાંભળી અને ભિખારી રડી પડે છે અને ભિખારી એ રડી પડે છે અને વેંટી હાથમાં એ બેટી મહિલાને આપે છે. અને મહિલા પૂછે છે કે તમે મને વીંટી પાછી આપી દીધી છે, તમારો ખૂબ ખૂબ આભાર, તમે માગો ને એટલા રૂપિયા આપવા માટે હું તૈયાર છું, પણ તમે રડો છો શા માટે? ત્યારે ભિખારી સાથે બનેલી એ ઘટના કહે છે કે સાંભળો ને, જે તમને વીંટી આપી હતી, જે તમને વર્ષો પહેલા તમે જે છોકરાને તમે મળ્યા હતા, જેની સાથે તમારો લવ એટલે કે પ્રેમ થયો હતો, અને એ જ છોકરો બીજો નહીં, એ જ છોકરો હું છું. જ્યારે આપણે જુદા પડી ગયા હતા ત્યાર પછી હું તમારી શોધમાં હતો અને મને બસ તમારી યાદોની અંદર બસ તમારી યાદો મને આવતી. અને જ્યારે મને એ નાનપણના દરેક દિવસો યાદ કરી કરીને આજે હું રડી રહ્યો છું. મેં ઘર બહાર બધું છોડી દીધું છે, મારા પરિવારથી હું જુદો થઈ ગયો છું. બસ એકવાર તમારું મોઢું જોવું હતું એટલે હું એની યાદની અંદર આ ભિખારી થઈ અને વર્ષોથી આ બોકડા ઉપર જિંદગી વિતાવું છું. ત્યારે આ વાત સાંભળીને આવેલી મહિલા અહીં રડી પડે છે અને એ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માને છે કે કેટલાય વર્ષો પછી મને આજે એનું મોઢું જોવા મળ્યું છે. એટલે એક એને હરખના આંસુ હમાતા નતા અને એ બંને મળી જાય છે અને બંને મળે છે અને કહે છે કે આપણે વર્ષોથી જુદા થઈ ગયેલા અને આજે પાછા મળ્યા હોય ને તો એક વેટીના કારણે મળ્યા છીએ, તમારી આપેલી એ વીંટી. અને હાથ હું મારા જીવ કરતા વધારે એને વહાલી રાખતી હતી.
અને આજે વર્ષો વીતી ગયા છે. આ વીંટી જોઈને બસ તમારા એક એક દિવસોને યાદ કરી અને મારી જિંદગીના દિવસોને એક એક યાદ કરીને પસાર કરું છું. અને આજે કેટલા વર્ષો વીતી ગયા છે, આજે મને તમે મળી ગયા છો. ત્યાર પછી બંને મળી જાય, મળે છે અને ખૂબ કહેવાય કે બંને રડે છે અને પોતાના દુઃખોના દિવસોને યાદ કરી કરીને એ રડે છે. વર્ષો પછી બંનેનો ભેટો થયો હતો, વર્ષો પછી મળ્યા હતા. કહેવાય છે કે નસીબમાં હોય ને, નસીબમાં લખ્યું હોય છે ને, એ વર્ષો પછી એ વસ્તુ મળી જાય છે. આ રીતે આ બંને ભેગા થઈ જાય છે અને આ બંનેનો સાચો પ્રેમ કરેલો હતો, એ બંને ભેગા થઈ જાય છે. અને ત્યાર પછી બંને ત્યાંથી નીકળી જાય છે અને પછી એકબીજાના આપેલા વચનને સારી રીતે નિભાવે છે. અને પછી મહિલાએ કહ્યું કે બસ હવે તમે મને છોડીને ક્યાંય ન જતા, હું તમને છોડીને ક્યાંય નહીં જઉં. બસ તમારો ને મારો સાચો પ્રેમ હતો. કહેવાય છે કે આ ભવની અંદર પ્રેમ કર્યો હતો, પણ ભવ ભવ આ મારો પ્રેમ રહેજો. એટલે આ રીતે આપણો આ નવી જિંદગીના દિવસો હવે આવી ગયા છે. એ બંને ભિખારી અને મહિલા ફરીથી એ નવી જિંદગીની અંદર આવે છે અને બંને ખુશથી જીવે છે. મિત્રો, વર્ષો પછીનો પ્રેમ થયો અને એ કહેવાય કે જુદો પડી જાય છે, એ બંને જુદા પડી જાય છે અને પછી વર્ષો વીતી ગયા છે અને ફરીથી એ પાછા બંને મળી જાય છે અને બંનેનો પ્રેમ એક અમર તરીકે, એ બંનેનો પ્રેમ કહેવાય કે અમર થઈ જાય છે. મિત્રો, આજના વિડીયોની અંદર, આજની કહાની અંદર તમારું શું કહેવું છે મને જરાક કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા અંદાજમાં નવી કહાની સાથે. જય હિન્દ, જય ભારત, thank you.